આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં ભાજપે ઓફિસ ખોલતા કોંગ્રેસે ધરણા પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો. આમોદ કોંગ્રેસના તાલુકા પ્રમુખ સહિત સોળ કોંગ્રેસી કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં ભાજપે ઓફિસ ખોલતા કોંગ્રેસ દ્વારા અનેક વખત મામલતદારને મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા કોંગ્રેસ પાર્ટીએ મામલતદાર કચેરીમાં બેસી ધરણા કરતા પોલીસે સોળ કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી હતી. આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલ પીડબ્લ્યુડીની સરકારી ઓફિસમાં ભાજપે ઓફિસ બનાવ્યો હોવાના આક્ષેપો કરી મામલતદારને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી, છતાં તંત્ર તરફથી કોઈ જવાબ નહીં મળતા આજરોજ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણાની આગેવાની હેઠળ કાર્યકરોએ મામલતદારની ચેમ્બરમાં બેસી ધરણા કરતા પોલીસે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી, વિધાનસભાના યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણા, યુવા કાર્યકર નીલકંઠસિંહ સિંધા, ઉમેશ પંડ્યા, મુકેશ વસાવા, મણિલાલ પ્રજાપતિ, ઉસ્માન મિંડી, દુલબા મલેક સહિત સોળ કાર્યકરોની અટકાયત કરી છોડી મૂક્યા હતા. જોકે આમોદ મામલતદાર કોંગ્રેસની સાચી રજૂઆતને ધ્યાનમાં લેતા ન હોય કોર્ટમાં ફરિયાદ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
પાર્ટી દ્વારા જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે એના સંદર્ભમાં અમે બે ત્રણ મહિના અગાઉ મામલતદારશ્રીને અરજી આપી હતી. એ બાબતે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે અમારે આજે બુધવારે ધરના પર બેસવાનો કાર્યક્રમ હતો, તે અમારો સફળ થયો છે. બીજું કે મામલતદાર પણ એક રાજકીય હાથો બનીને જે ભાજપની કાર્યાલય ખોલી છે ખોલાઈ છે તેમાં કોઈ અમને જવાબ સ્પષ્ટપણે આપતા નથી ને આજ દિન સુધી કોઈ કાયદેસરના પગલાં એમની સામે ભર્યા નથી.
તમે કઈ રીતના કહી શકો છો કે અહીંયા ભાજપનું કાર્યાલય છે?
સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો અમે તમને બતાવીએ.
અહીંયા અમારી જાણ મુજબ
તાલુકા ભાજપ તાલુકા પ્રમુખ હોય જાતે જ બેસે છે ત્યાં.
અમારી જાણ મુજબ અહીંયા આગળ સેવાના કાર્ય થાય કે જેમ કે શ્રમ, આધાર કાર્ડ એ બધું અહીંયા આગળ ફ્રીમાં કાઢી આપવામાં આવે છે. એ વિશે તમે શું કહેશો?
બીજું કે આ એક સરકારી પ્રિમાઇસીસ છે. આજે ધારો કે કોઈ ત્રાહિત વ્યક્તિ સરકારી મિલકતમાં પ્રવેશ કરે છે તો મામલતદાર કેવા એક્શન લે છે એમની સામે, તો આ લોકો સામે કેમ નહીં? બસ એ મારો પ્રશ્ન છે.
અહીં ભાજપની કે સંગઠન મિટિંગ કે કોઈ બીજા પ્રોગ્રામ ભાજપ દ્વારા કરવામાં આવે છે?
બધા ભેગા થાય છે, ભાજપના સંગઠનના લોકો બધા ભેગા થાય છે,
એના તમારી પાસે કોઈ પ્રૂફ ખરું, વિડીયો શૂટિંગ?
આપેલા છે.